Amreli તાલુકા વહીવટીતંત્ર દ્વારા દેવભૂમિ દેવળીયા ગામે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની તાલુકા કક્ષાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ધારાસભ્ય કૌશિક વેકરિયા, સરપંચ ભાવના સુખડિયા, ઉપસરપંચ ધર્મિષ્ઠાબેન, આરોગ્ય વિભાગ, તાલુકા પોલીસ, સમાજ સેવક અને ગામના આગેવાન નાથાલાલ સુખડિયા, તાલુકાના અધિકારીઓ તેમજ પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાના શિક્ષકો, આસપાસના ગામોના સરપંચો સહિત ગામના આગેવાનો અને વિશાળ સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ પ્રાંત અધિકારીએ પ્રજાસત્તાક દિવસની સૌને શુભકામનાઓ પાઠવી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તેમજ નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ પણ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની તમામ લોકોને શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે કૌશિક વેકરિયા સહિત પોલીસ કર્મચારીઓ અને આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
તાલુકા વહીવટીતંત્ર દ્વારા દેવભૂમિ દેવળિયા ગામે તાલુકા કક્ષાનો જે છવ્વીસમી જાન્યુઆરી છોતેરમો પર્વ અહીંયા ઉજવવામાં આવ્યું. ખૂબ ધામધૂમથી લોકો પણ ઉપસ્થિત રહ્યા. તાલુકાની અંદર વિવિધ ક્ષેત્રની અંદર કામ કરનારા તમામને સન્માનિત કરવામાં આવ્યા. ડેપ્યુટી કલેક્ટરશ્રીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ કૌશિકભાઈ વેકરિયા કે માનનીય ધારાસભ્યશ્રી અને ઉપ મુખ્ય દંડક શ્રીની હાજરીમાં આ કાર્યક્રમની અંદર તેઓ પણ દ્વારા પણ ઉદ્બોધન કરવામાં આવ્યું અને બે કરોડ ત્રીસ લાખના ખર્ચે દેવભૂમિ દેવળિયાથી સાવરકુંડલા રોડને જોડતો ડબલ પટ્ટી રોડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે લોકોએ ઉત્સાહપૂર્વક આ રાષ્ટ્રના તહેવારને ઉજવવામાં આવ્યો. આવનારા દિવસોમાં પણ વિશેષ મોટું આયોજન અમારા ગામે થાય એવું અમે ઈચ્છી રહ્યા છીએ અને આ રાષ્ટ્ર માટે ખરેખર રાષ્ટ્ર ભાવના સતત ઉજાગર થતી રહે તો તમામ ક્ષેત્રે આ જિલ્લાનો, તાલુકાનો અને ગ્રામ્ય ક્ષેત્રોનો તમામનો વિકાસ થાય. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાનિધ્યમાં જે આ આ વિકાસની ગાથા ચાલી રહી છે તે માટે સૌ કોઈ આવા કાર્યક્રમો યોજી અને આગળ આવે એ જરૂરી છે.